જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં તો છે ને ભાઈ, કપાસ પાછો ઉતારવા આવી ગયા છે. કપાસ ઉતારવો પડે ને ભાઈ, તો આપણે કપાસ ઉતારવા આવી ગયા. હવે તો હવે તો પછી આ એક ને એક સીન તો હું કાલના આપણા વ્લોગમાં એ છે બધી કપાસ વિશે તો નોલેજ આખું આપણે શું કર્યું એ બધી. તો તો આજે એ તો આપણે નથી બતાવવાના. તો આપણે ખાલી એમ કે ભાઈ હવે અહીંયા આવ્યા ને એવું છે, તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ અહીંથી, પછી આગળ આપણે જોશું આખો દિવસ શું કરશું એ. તો તમારે વિડીયોમાં રહેવાનું જ છે ભાઈ, તમે તો જોતા રહેજો આપણે શું શું કરીએ. અત્યારમાં તો ખાલી આ કપાસ ઉતારીએ ને એવું બધી છે. આપણે કાલ કીધું હતું એમ પેસકા પેસકા ઉતારવાના છે ભાઈ, એવું છે. તો અત્યારમાં તો પાછું આ બધીમાં શું કે ખાલી જીવે જ છે ને એમાં પણ ઝીણી ઝીણી, એટલે બહુ થોડુંક કેવું આવે, તો એવું બધી છે. તો ચાલો, તો હવે આગળ તો હું હવે કંઈ નથી કરતો, તો પછી આગળ આપણે જોઈએ શું કરીએ એ. તો ચાલો હવે આગળ આપણે જોઈશું. તો આપણે મિત્રો અત્યારે કપા તો હવે ઉતરી ગયો છે, પણ આપણે ભાઈ આમાં રીંગણિયું છે, એ આપણે રીંગણા વીણવા આવ્યા છે. એટલે રીંગણા આવ્યા નથી, અહીંયા હતા, તો આપણે આ રીંગણા વીણીએ. તો આ આપણા રીંગણા આપણે જોઈએ, રીંગણા રીંગણા વીણી લઈએ પેલા ભાઈ. આવું છે ભાઈ, હવે આપણે રીંગણા વીણીએ છીએ. દસ ના ત્રણ હો ભાઈ, કોઈને લેવા હોય તો કેજો. ના ભાઈ ના, ઘેર જઈને શાક બનાવવાનું છે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
વેચવાના નથી ભાઈ, એવું છે બધી આમાં. આ આપણે નાના નાના તોડી લઈએ, આને શું કરવા વેચ નાખ્યું? ના નહીં, હવે રાખવાના છે ભાઈ,
कौन है ये लोग? कहां से आते हैं ये?
ક્યાંક વેચવામાં નહીં સમજતા. હાલો, આમાં પેલા હું રીંગણા તોડી લઉં અને પછી તમને બતાવું કેટલા રીંગણા આપણે નીકળ્યા. કેટલા થડ બહુ ઝાઝા નથી, બે તો ધારા છે, બીજા તો નબળા છે. તો હવે હાથમાં માતા નથી ભાઈ, તો હવે આપણે આને મૂકવા જોઈએ ને ક્યાંક. ચાલો પેલા આને વીણી લઉં અને પછી તમને પાછો મળ્યો. તો જો ભાઈ, આપણે એટલા રીંગણા વીણ્યા છે ને આપણી પાસે ચાર પાંચ થડ હારા હતા. તો દસના ત્રણ ભાઈ, દસના ત્રણ. કોઈને લેવા કોમેન્ટ કરજો. તો ભાઈ લેવાના નથી ભાઈ, આ તો હવે આપણે ઘેર જઈને શાક બનાવવું જોઈએ ને, એટલામાં તો શાક જ બનીએ. આપણા ઓર્ગેનિક રીંગણા છે ભાઈ, કોઈ દવા નહીં, કોઈ વસ્તુ નહીં, આમાં ઓર્ગેનિક જ. આ જે ખાવાની મજા છે ને એ તો અલગ જ આખી હો ભાઈ, કાંઈ ઘટે નહીં એમ. જો આ રીંગણા ઓર્ગેનિક છે ભાઈ. તો આ ખાવા હોય તો કહેજો ભાઈ, કોમેન્ટ કરજો.
તો હવે આપણે ઘેર જવાનું છે ભાઈ, હવે ઘેર જઈને આગળ તો આરામ કરવાનો છે, બીજું કંઈ નથી કરવાનું અહીંયા પણ. તો આપણે હવે આગળ ઘેર જઈએ અને આરામ કરીએ, પછી આપણે પાછું નવું કંઈક કરીશું ને ભાઈ ત્યારે પાછા મળીએ હો ભાઈ. ચાલો તમે વિડીયોમાં રહેજો, અમે પછી કંઈક કર્યું ત્યારે મળશું. તો હવે આપણે ભાઈ જાય છે અત્યારમાં તો જવાર વાઢવા માટે. તો અહીંયા આપણે ખેતરમાં તો આવી ગયા જવાર વાઢવા, એવું બધી છે ભાઈ. તમને ચાલો એટલે બતાવું. આપણે અહીંયા જવાર વાઢવાની છે, એવું બધી છે. ચાલો તમને જવારની બધી બતાવું. તો આપણી ભાઈ જવાર છે અને આપણે હવે આને ધીરે ધીરે વાઢવાનું ચાલુ કરવાનું છે. આગળ તો આપણે ખાલી લીલાડા પૂરતી, પછી આને એ કરે તો આપણે ક્યાંક તો માણસું કરી લેવું અથવા આપણે ટ્રેક્ટરથી વઢવી લેવું. એ બધી તમને આગળ વિડીયોમાં જોવા મળશે ભાઈ. તો એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, તો એવું બધું તમને જોવા મળશે. તો આગળ તમને બતાવશું, તો ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જુઓ, આપણે અત્યારે જવાર વાઢવાનું કામ ચાલુ છે, તો કરવું પડે એમ છે. જો એટલી તો વાઢી આપણે, તો આવું બધી છે જવાર વાઢીએ અને એવું કરીએ ભાઈ. તો ચાલો મિત્રો, હવે આ બધી ભરી અને પછી પાછો તમને મળ્યો છું આગળ. હવે આપણે એટલી તો વગા લેવા છે, હવે આગળ પછી મળશું. તો ચાલો મિત્રો, હવે આપણે વઢાઈ ગયું છે ને હવે આપણે જાય છે ઘરે ભાઈ. ચાલો તો હવે આપણે બેલગાડી ઘરે જઈ અને પછી પાછા આપણે મળીએ. શું કરીએ અહીંયા જોઈએ હવે. શું કરે ભાઈ?
એમાં બાજુ પ્લોટો બધો બધી.
ને દીપડો તો મોટો બધી.
હા.
આ આ આ ભેંસને કઈ નીરી?
ને.
કિંજે નીરી?
ને.
એને કાં નીરી?
બોય બીજી થઈ ગઈ.
ભૂખી થઈ ગઈ ને તું વાઢી આવ્યો?
હા. હા.
એમ છે, તું વાઢીને લાવ્યો?
હા.
હે, એ ભેં કોણ લાવ્યું?
તમ
<laughs> તું કઈ ભેં લાવ્યો મસલા?
હું આ બે લાવ્યો તો પછી ઓલી બે લાવ્યો તો બે
બે લાવ્યો છે. આ
પાડી પણ લાવ્યો તો પાડી પણ
એ એલી પાડી છે એ પણ તું લાવ્યો છે એમ ને?
અરે અડધે બાંધી પણ એનું પાડું છે એનું માથું ગયું, એનું માથું
એ પણ એ ભેં હાલા હે મસલા, એ ભેં માંદી પડી હતી, સારી થઈ ગઈ?
ઈ છે. હાલો બતાવું.
હાલો, ખાતી થઈ ગઈ ને?
હે હા, હાલો બતાવું.
ખાતી થઈ ગઈ ને? હા હાલો બતાવો. હા તારી સાયકલ લાગે, તારી ગાડી છે એમ છે?
હા હા, આઈ ગયું.
હું ભાંગી ગયું?
આમ જીવન બાબાનું તને બાબાનું.
જી હોય ભરવાનું એમ છે.
હા, અરે આપે.
હા હા ભે એને હું શું તું
તારે તો
સારું આવ્યું છે
હા લીને પણ તારે.
એમ છે. પછી તે શું કહી દીધું?
હવે હું તારું જોઉં છું. તારું જોઉં છું. અદારો. હા, તાવ તો છે.
તાવ છે તને?
અદારો.
તને ખબર પડે તાવમાં?
હા,
તો હવે એનું શું કરવાનું? હવે એનું શું કરવાનું?
અદારો તો બોલો તો સાજી લેવા દો.
હવે એનું શું કરવાનું? તાવ છે તો
એને હવે રિટર્ન દેવાનું. એ ઓલો.
શિક્ષણ દેવાનું. હા બસ હાલો, હવે રેવા દે. હાલો તો ચાલો મિત્રો, હવે આપણે નિર્ણય વાઢીને આવી ગયા છે. તો હવે ચાલો આગળ કંઈ કરીએ તો ઠીક છે ને, કે પછી આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈશું. તો ચાલો પછી આગળ શું કરીએ જોઈએ, એન્ડ આપીએ કે શું કરીએ. એ ભેંસુને ખવડાવવા માટે મકાઈ કપાસમાં કરી હતી. આપણા આગલા વ્લોગમાં છે, જેને જોયું હશે એને ખબર હશે. આપણે એમાંથી આ એટલી મકાઈ પાડી હજી આ બધી છે ને હજી ઘરમાં બીજી હશે. આપણે આને કંઈ વધારેલું કર્યું નહીં, નકર તો મકાઈ પણ થાત. તો આપણે શું કહીએ, આને વાઢી જ લીધી હતી અને આપણે થોડીક મકાઈના ખાલી પછી ડોડા તોડ્યા હતા તો એ બે મણ ઉપર થઈ જાય. આવું છે ભાઈ. આપણે અત્યારે આમાંથી કાઢતા હતા આવી રીતના. હું પહેલાં થોડુંક કાઢી લઉં અને પછી તમને બતાવું. જો આને છે ને આપણે આવી રીતના કાઢીને જ કરેલું છે. એક હાથે હમું નથી પડતું, આવી રીતના આપણે આને કાઢી હતી. હજી આપણે કાઢવાનું કામ ચાલુ છે, એટલું કાઢ્યું છે અને બીજી હજી કાઢવાની છે. તો ચાલો હવે તો આપણે અત્યારે તો આ પાંગડી થોડીક વાર મૂકી દેવાનું છે અને એવું કરવાનું છે. તો ચાલો હવે આપણે પછી આગળ તો કંઈ નહીં કરીએ, તો આપણે વ્લોગના ડી એન્ડ આપી દઈશું. એ કરશું તો ઠીક છે, ને પછી આગળ આપણે જોશું શું કરીએ. તો ચાલો આપણે પછી જોઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે આજનો આ બ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો ભાઈ ભૂલી જાય વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની ઓર મજા આવે ભાઈ. ચાલો હવે આપણે પાછા કાલે મળશું. આજે તો તમે સંભાળી લેજો, કાલે જોશું હવે આગળ. તો ચાલો હવે આપણે કાલે પાછા મળશું. જય સોમનાથ.